તો Bharuch જિલ્લામાં દહેજ પોલીસે પાણિયાદર ગામ નજીકની હોટલ મહાલક્ષ્મીના પાર્કિંગમાં ટેન્કરોમાંથી બોટલોમાં ગેસ ભરવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. બાતમીના આધારે પોલીસે સ્થળ ઉપર જઈને રેડ કરીને બે આરોપીઓને ગેસ રિફિલિંગ કરતા રંગે હાથે પકડી લીધા હતા તથા અન્ય દસેક જેટલા શખ્સો અંધારામાં ફરાર થઈ ગયા હતા. છેલ્લા એક મહિનાથી ટેન્કરોમાંથી જોખમી રીતે ગેસ કાઢવાની પ્રવૃત્તિ ચાલતી હતી. ટેન્કરના વાલ્વમાં લોખંડનો પાઇપ ફિટ કરી બોટલોમાં ગેસ ભરતા ટેન્કરોમાંથી કુલ 36 બોટલો ભર્યા અને 37મી બોટલ ભરતા હતા ત્યારે જ દહેજ પોલીસે રેડ કરી હતી. પોલીસે ઘટના સ્થળેથી ગેસના 8 ટેન્કરો, કુલ કિંમત રૂપિયા 3.27 કરોડ ઉપરાંત ગેસ ભરેલા બોટલ, પિકઅપ ગાડી, ગેસના ખાલી બોટલ સહિત બે આરોપીઓને કુલ રૂપિયા 3.33 કરોડનો મુદ્દામાલ સાથે ઝડપી લઈને નાસી ગયેલા અન્ય ટેન્કર ડ્રાઈવરો સહિતના અજાણ્યા 10 ઇસમો વિરુદ્ધ ગુનો નોંધીને તેઓને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.
જે માલિક છે ધનારામ લુહાર, એ પણ આ ગુનામાં સંડોવાયેલો જણાઈ આવતા તેની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને આ પકડાયેલા બે આરોપીઓને ગુનાના કામે અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી એમના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે અને આ ગુનાહિત એમની જે પ્રવૃત્તિ હતી એમાં જે બીજા અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે દિશામાં પણ આગળ વધુ તપાસ હાથ ધરવામાં.